અમદાવાદ શહેરના રામોલ વિસ્તારમાં કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા યુવકના અપહરણ અને રોકડ સહિત સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 53 લાખની લૂંટના ગુનામાં રામોલ પોલીસે રાજસ્થાનના કોટાથી સંગ્રામસિંહ સિકરવાર સહિત 6 શખ્સોની ધરપકડ કરી હતી. જોકે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર દ્વારા આ તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જ્યારે ટ્રાન્ઝિટ વોરંટથી રામોલથી આરોપીઓને લઈને ક્રાઇમ બ્રાન્ચ જઈ રહી હતી, તે દરમિયાન રિવરફ્રન્ટ નજીક અંધારાનો લાભ લઈને આરોપી સંગ્રામસિંઘે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી સહિતની ટીમ પર હુમલો કરી રિવોલ્વર છીનવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ દરમિયાન ઝપાઝપી થતા 2 રાઉન્ડ ફાયરિંગ પણ થયું હતું, જેમાં આરોપી સંગ્રામસિંહને પગના ભાગે ઈજા પહોંચી હતી. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ અંતે સંગ્રામસિંહને ઝડપી સમગ્ર ઘટનાની જાણ કરાતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. જો ઇજાગ્રસ્ત સંગ્રામસિંહને સારવાર માટે અસારવા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આરોપી વિરુદ્ધમાં ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે 4, 5, 6 દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ 9/9 તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના એવા આપણે ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે પાછળથી લાફો મારેલો અને એ બાબતે લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આજે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે? કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના 5 દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ 17:00 વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.